છોટાઉદેપુરમાં કરોડોના ખર્ચે પાલિકાએ બનાવેલું શોપિંગ સેન્ટર હાલ ગંદકીનો અડ્ડો બની ગયું છે. પાંચ વર્ષ પહેલા એક કરોડ સિત્તેર લાખના ખર્ચે પાલિકા તરફથી શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું હતું, જે હાલ ધૂળ ખાઈ રહ્યું છે અને ગંદકીથી ખદબદી રહ્યું છે. ચાર વર્ષનો હેતુ હેતુફેર કરવામાં પસાર થઈ ગયા. હવે હરાજીની મંજૂરી માટે ફાઇલ અટવાઈ પડી છે. આ શોપિંગ કોમ્પ્લેક્સ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે. બિન ઉપયોગી બની રહેવાથી તેમાં ભંગાર પડી થઈ ગયો છે. કાચ પણ તૂટી ગયા છે અને ઇમારતની આસપાસ લારી ગત્તાનો જમાવડો જોવા મળી રહ્યો છે. વેપારીઓની માંગ છે કે આ દુકાનોને ઝડપથી હરાજી કરવામાં આવે.
છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા મલ્ટીપર્પઝ હોલ બનાવવામાં આવેલો. આજે ઓછામાં ઓછા આઠથી નવ વર્ષ થઈ ગયા એને બનીને તૈયાર પડેલું છે, તેનો કોઈ ઉપયોગ થતો નથી. હાલમાં તમે ત્યાં જુઓ તો એ શૌચાલય બનીને પડેલું છે. એને વારંવાર રજૂઆતો કરી છે, નગરના વેપારીઓ દ્વારા પણ રજૂઆતો કરવામાં આવી છે કે આને ચાલુ કરો તો હેતુફેરમાં ગઈ છે ફાઇલ, એના પછી એનું અપસેટ કિંમત આવશે, એમ થશે તેમ થશે, બહુ બધી રજૂઆતો થઈ, પણ આજ દિવસ સુધી નવ વર્ષ થઈ ગયા, કોઈ જાતનું એનું કંઈ કરવામાં આવેલું નથી.
છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર અઢારના અઢારમાં મલ્ટીપર્પઝ કમ શોપિંગ સેન્ટર બનાવવામાં આવેલ છે, જેમાં તેત્રીસ જેટલી દુકાનો બનાવવામાં આવેલ છે. બે હજાર એકવીસમાં આ બિલ્ડિંગનો હેતુફેર કરી નગરપાલિકાને સાદર કરેલ છે. ત્યાર પછી આ બિલ્ડિંગ બનાવ્યા પછી નગર નિયોજક તેમજ આરએનબી દ્વારા આ જમીન અને દુકાનોના ભાડા માટેની વેલ્યુએશન કરાવવાનું કામ કરવામાં આવ્યું હતું, તે પણ પૂર્ણ કરવામાં આવેલ છે. બિલ્ડિંગનું ફરીથી પાંસઠ બેની અંદર અરજી કરવામાં આવશે અને નગરપાલિકાને જેવી મંજૂરી મળે તે તાત્કાલિક તે ધોરણેથી હરાજી કરવાની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે.